બોલો સદગુરુ મહારાજની જય. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, આમાં જીવતા પરણાવી બાવે મોવા ઘેરિયાણી. હવે વાણી રે વાણી કે મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી અને બાવે કે મુવા પછી ઘરે આણી. તો જીવતા શું પરણાયું? કે જે આપણી સુરતા હતી એ આ માયાના મોહજાળમાં જીવતી હતી, એને કોઈ હાશી વસ્તુની ભાન નહોતી, એટલે માયાના મોહજાળમાં જીવા રાખતી. પણ જ્યારે એને સદગુરુ મળ્યા અને જ્યારે શબ્દ હારે એના લગ્ન કરી દીધા, એ વખતે સુરતા શબ્દમાં મળી ગઈ, મુવા પછી ઘરે આવી ગઈ. મરી સદગુરુ મહારાજના શરણે જાવ એટલે શીશ લે, શીશ લે એટલે મરી જાય. આ મર્યા પછી જે જીવે એને મરજીવા કહેવાય. એ મુવા પછી ઘરે આવી ગઈ સુરતા અને એને નક્કી થઈ ગયું, શબ્દ હારે વરી ગઈ, પછી એનું ભજન ચાલુ થઈ જાય. પછી બીજી કડીમાં એવું કીધું, ખેલો રે દુને મારે વેશ વલોવે, આમાં સાસરો પારણિયામાં વોવજી સોળે. હવે ખીલો કે દૂધે અને ભેંસ વલોવે, સસરો પારણિયન કે વો વીસોળે. ખીલો કહી દીધું છે, આ શક્ય છે? ખીલો કહી દીધું છે નહીં, અને ભેંસ કોઈ દી વલોવે નહીં. તો સસરો પાણી પારણીય વન કે વહુ કોઈ દી હિસોળે?
વાહ વાહ.
તો આની માટે આપણે કંઈક વિચાર કરવો જોઈએ ને. તો સવારામ મહારાજે લખ્યું છે, ખોટું લખે નહીં, કારણ કે મહાન જ્ઞાની હતા, એ કોઈ દી ખોટું લખે નહીં. તો એની માટે આપણે કાંઈક વિચાર કરવો પડે કે ખીલો કોને કહેવો.
તો ખીલો છે એ સદગુરુ મહારાજ છે, અને જે એના મુખમાંથી શબ્દ નીકળે છે એની ધાર બંધાય છે, આ દૂધ જેવી હોય છે. એટલે સંતો એને સદગુરુ મહારાજને ખીલો કીધો છે, એના મુખમાંથી જે શબ્દ નીકળે એને ધારા કીધી છે. એટલે ખીલો કે દૂધ. પછી ભેંસ વલોવે, ભેંસ છે એ સુરતા. આનું વલોણું કોણ કરે? સુરતા. એટલે સંતોએ સુરતાને ભેંસ કીધી સવારામ મહારાજે. પછી ત્રીજી કડીમાં શું કીધું સવારામ મહારાજે?
પેલા હાવ વહુનું ને એનું કહી દો.
વહુ કીધું ને સુરતા.
એમ ન કીધું, ભેંસનું ને બે જ કીધું, હાહરાનું વહુનું ન કીધું.
જો હારો છે એ આપણો જીવરાજા છે. એ જીવરાજા મોહની મહાજા જાળમાં સૂતો છે અને એને હિંસોળે છે કોણ?
માયા.
માયા. માયા એને હિંસકાવે અને આ માયાના મોહ જાળમાં સૂતો છે. આને સસરો કીધો છે સવારામ મહારાજે. પછી ત્રીજી કડીમાં શું કીધું છે? હેઠ રે હાંડીને ઉપર સોલો સળિયો, આ જળ કેરી મસિયાએ બગલા અને ગળિયો. હવે હેઠ હાંડી અને ઉપર સોલો સડ્યો અને આ ખીચડી કોઈ સડે બાપા? બેન નોધાર ખબર સડે નહીં. હેઠ હાંડે ઉપર સોલો સડાવે કોઈ દી ખીચડી સડે નહીં. પણ સવારામ જે મહારાજે લખ્યું છે એની વાણી કોઈ દી ખોટી ન હોય. તો એ હાંડી કોને કીધી છે? કે જે આપણો આ મેજ છે ને, આ હાંડી છે, આ ચૂલો છે, અહીંથી ગમે એટલું વરો ને આ જઠરા અગ્નિ જે જાય ને, જેટલું ખાવ એટલું બધું હજમ સડી જાય. એટલે સવારામ મહારાજે આને એ હાંડી કીધી છે. આ ઉપર મુખ છે આપણું, એ ચૂલો કીધો છે. પછી કે જળ કેરી મત્સ્ય બગલાને ગળ્યો. તો બગલો એવું શું છે? કે જે સદગુરુ મહારાજના શબ્દ છે એ બગલો છે અને એને ગળે કોણ જાય? સુરતા. એટલે સવારામ મહારાજે કીધું કે સુરતા જેને શબ્દ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે. આદમ તો કે તારા અંતરમાં વસે, ભજન કરો તો ભેટે.
આ શબ્દનો સહારો કોણ કરે? સુરતા. એનું વલણું કોણ કરે? સુરતા. એટલે જે કાંઈ સદગુરુ મહારાજના શબ્દ છે, આ સુરતા એટલે એને જ્યારે અમારી ગાદી થતા ત્યારે કહેવી કે બાપા, તમારી સુરતા અમારા શબ્દ સામે રાખજો. જો તમારી સુરતા આડેવળે છે તો અમારા આ જે શબ્દો છે એ વાયા માર્યા જાય છે. પણ સુરતા જો શબ્દ હારે પરોવાઈ જાય, જેમ ગંગા સહિતે કીધું કે વીજળી ચમકારા મોતી પરોવી લો પાનબાઈ, નકર અચાનક કે અંધારું થશે. જોતરે જોતામાં દિવસો વ્યા જશે અને 21,600 કે કાળ ખાશે. આપણા સુવાસ 24 કલાકે 21,600 આપણા સુવાસા થાય. 1 મિનિટે 15 સુવાસા થાય આપણા. 1 કલાકે 900 સુવાસા થાય અને 24 કલાકે 21,600 સુવાસા ને કાળ ભરખી જાય છે. જે અંદર સુવાસ જાય છે એ જીવિત, બહાર નીકળે મૃત્યુ પામે. અંદર જાય એ જીવિત, બહાર નીકળે મૃત્યુ પામે. આવા આપણા બધા થોડું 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 મરતા જઈએ. થોડું થોડું મરતા મરતા આપણું બાળપણ મરી ગયું. થોડું થોડું મરતા મરતા આપણી યુવાની મરી ગઈ. આ ધોળા આવ્યા, એની શક્તિમાં <clears throat> કાળાની શક્તિ મરી જાય ને ધોળા આવી જાય. આંખની શક્તિ મરે, આંખે અંધાપો આવે, નજર ટૂંકી મંડે પડવા. કાનની શક્તિ મરે, કાને બેરાપણું આવે. દાંતની શક્તિ મરે, એક પછી એક દાંત હલી હલી નીકળવા માંડી જાય. અને જ્યારે પાચન શક્તિ મરે તો એ પૌષ્ટિક આહાર આપણે હજમ ન થાય, પાચન ન થાય. વધારે ખવાઈ ગયું હોય ને તો અજરે જ્યાં ઘોડે થાય, બે ન એકી કાં તો ઉલટી થઈ જાય. અને 58 વર્ષે માણસને મગજ શક્તિ મરે. કેટલા વર્ષે? 58 વર્ષે માણસને મગજ શક્તિ મરે. પછી સરકારનો નિયમ છે, આખી વિશ્વના સરકારનો, કે 58 વર્ષે અમુક નોકરિયાતો પાસેથી વહીવટી કામ લઈ લેવામાં આવે. નક્કી ક્યારે કોનું ઊંધું મારે કાંઈ નક્કી નહીં. બેંક મેનેજર બેઠો, એના કરોડોના વહીવટ થતા હોય અને જો મગજ શક્તિ ન હોય તો એ ગમે તાર ગમે એને ઊંધું મારે. એટલે 58 વર્ષે સરકાર એની પાસે વહીવટી કામ લઈ લેશે એટલા માટે. પછી ચોથી કડીમાં સવારામ મહારાજે શું કીધું છે?
ખેતર પાક્યું ને રખેવાળાને ખાધો, આ ખેતર એ પાક્યું ને રખેવાળાને ખાધો, આ ઉલટા મૃગલાએ પારાધીને બાંધ્યો. ખેતર, ખેતર કે તો આપણે આ કાયા છે. કાયા એક દી આ પાકી જવાની મારી જેમ. પછી જો તમને કોઈ દાંત મોઢામાં ન રહે, મોટા થઈ જાય કુટલે જેવા, અને થોડે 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 એમના, એટલે કાયા મળી જાય પાકવા. પછી કે ઉલટા મૃગલાએ પારાધીન બાંધ્યો. હવે ઉલટા મૃગલો કોને કીધો છે? કે જે આપણા કાળ છે, ક્રોધ છે, આ આપણી ભક્તિને ખાઈ જાય. આપણે ભક્તિ કરવી ને જો એમાં કાળ આવી ગયો હોય, અભિમાન આવી જાય, એટલે એ ભક્તિ ના કણે નામાસણ. રામદેવજી મહારાજે એમની વાણીમાં કીધું છે કે ભવાની કેરી ભંગ કોણ, શિવજીની લિંગ કોણ, એ લિંગે એક જ્યોતિ બિરાજે, આનો દેવતા કોણ? તો જે ભવાની છે એ ભક્તિ છે, પણ એ ભક્તિનો ભંગ ક્યારે થાય? કે જ્યારે આપણામાં ક્રોધ પ્રગટ થાય ત્યારે આ ભક્તિનો ભંગ થાય. એટલે રામદેવજી મહારાજે કીધું કે ભવાની કેરી ભંગ કોણ, શિવજીની લિંગ કોણ, એ લિંગે કે એક જ્યોતિ બિરાજે, આનો દેવતા કોણ? એનો દેવતા સદગુરુ મહારાજ બેઠો છે. પછી ચોથી પાંચમી કડીમાં નામાસણ આવ્યું છે. મસંદરનો સેલો સતજતી ગોરખ બોલ્યા, એ મસંદરનો સેલો જતી ગોરખ બોલ્યા, આ મેલી દીધી બધી મમતાને ખોવાય પોતા. આ બધી જ્યારે સદગુરુ મહારાજના શરણમાં વ્યા જાય અને પરિપૂર્ણ વાત સમજાય ત્યારે મમતા બધી છૂટી જાય. અને મમતા છૂટ્યા વિના નિર્ભય થઈ ન શકે. ત્યાં લગી જ્ઞાનની પ્રાપ્તિ ન થાય, ત્યાં લગી હરિનો સંગ ન થાય અને હરિને પ્રાપ્તિ ન થાય. પણ જ્યારે આ બધા આવરણો નીકળી જાય તો જ પ્રભુની પ્રાપ્તિ થાય છે. તો આવરણો કેવા છે કે આપણા જલમ થયા પછી છઠ્ઠા જમણે ફઈબાને બોલાવી કાં તો ગૌર મહારાજને બોલાવી અને નામ પાડે. ત્યાં લગી નનામી હતા, એનું કોઈ નામ નતું, નામ વગરના. ત્યાં લગીને એ ખબર નથી કે હું કોળે છો, કણબે છો, હય છો, હુતાર છો, ઘાસી છો, મોસી છો, કાંઈ ખબર નહીં. કોઈ બેનને ડિલિવરી આવે એટલે આપણે એટલું પૂછે કે બેનને શું આવ્યું, એટલે સામે જવાબ એટલો મળે કે કાં દીકરી ને કાં દીકરો. કોઈ એવું ન કે કાં કણબી જન્મો કે કોળે જન્મો કે હય હુતાર કે મોસી જન્મો, નહીં કે દીકરો કાં તો દીકરી. પણ છઠ્ઠા જમણે જ્યારે છઠ્ઠીનું નામ પાડે તો એ પછી જેવું વરણ હોય ને એવું નામ આપે. જેવું વરણ હોય એવું એનું નામ પાડે અને નામમાં નક્કી બધાને થઈ જાય કે આ કોળે છે, કણબે છે. અત્યારે જો કે એવું બહુ નથી રહ્યું, અત્યારે બધા હા સરખા જ તે નામમાં કાંઈ ફેરફાર નથી રહ્યા. પણ પહેલાં જાતમાં જ નામ આવતું, અત્યારે એવું કાંઈ નથી. અત્યારે ગમે એ ગામનું નામ બે જ દે. એ વખતેથી સઠી કરે અને ત્યાંથી નાખવાનું ચાલુ નાખી કીધા આપણા ગઢ કે જો આમાં કહેવાય ને આ ફોઈ કહેવાય ને આ ભત્રીજો ને કાકો ને આ તારી માતાજી ને આ ફલાણો દેવ ને આને બટા પગે લાગ, નાનપણથી શીખવાડી દે. માતાજીને મઢ લઈ જઈને પથ્થરની મૂર્તિ કરીને બેહારી દે. ત્યાં કણ એને ખબર ન હોય છતાં આપણે ઊંધો રાખીને આમ કરાવી કે પગે લાગ બટા. આ ત્યાંથી આ સંસ્કાર મીંડ્યા નાખવા. તે નાખતા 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 તમને કહું અત્યાર લગી નાખી જ રાખ્યો, નાખી જ રાખ્યો, નાખી જ રાખ્યું. હવે હીરો છે મારી પાસે, પણ હીરાને તો તમને કહું માથે લફરામાં લફરું, લફરામાં લફરું, જૂના કંઈક નાખ્યા ને કંઈક નવા નાખ્યા ને કંઈક લાંબા નાખ્યા ને કંઈક ટૂંકા નાખ્યા, આ લફરામાં લફરા હીરો દટાઈ ગયો. એટલે સંતોએ કીધું કે 5-25ના ઝઘડામાં હીરો ખોવાણો કચરામાં. ક્યાં ખોવાઈ ગયો? કચરામાં.
સદગુરુ મહારાજ ના શરણે જઈએ તો શીશ શું કામ માંગે? તન મન ને ધન તો ઠીક છે, સદગુરુ મહારાજને વાપરવા થાય એની જરૂર પડે, પણ આ શીશની શું જરૂર છે સદગુરુને? પણ તમારા માથામાં જગતનો નાખેલો કચરો છે, આટલા હારું થઈ અને સદગુરુ મહારાજ શીશ લઈ લેશે, લઈ અને ચોખ્ખું શ્રીફળ જેવું કરી અને પાછું આપે કે લે ભાઈ, અમે કચરો ન કરવા દેતો, તારું કાળ મુખ હતું, આજથી હવે આ ગુરુમુખ થઈ ગયું. હવે આ મુખથી જેવું તેવું બોલાય નહીં, આ આંખેથી જેવું તેવું જોવાય નહીં, આ કાનેથી જેવું તેવું સંભળાય નહીં. આવું આને ગુરુમુખ બનાવી દીધું. એટલા માટે સદગુરુ મહારાજ શીશ લઈ લેશે. આટલી બોલી અને મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજની જય.